નમસ્કાર ખેડૂત મિત્રો. તો ખેડૂત મિત્રો, આજે આપણે આ વિડીયોમાં pm kishan એટલે કે 2000 રૂપિયાનો જે pm kisan samman nidhi yojana હેઠળ જે 20મો હપ્તો હમણાં આવવાનો છે તેના વિશેની ચર્ચા કરવાના છે. અને પીએમ કિસાનમાં નવું રજીસ્ટ્રેશન કરવું હોય અથવા બેનિફિશિયરી લિસ્ટ કઈ રીતે ચેક કરવું અથવા એમાં ઈકેવાયસી કઈ રીતે કરવું અથવા જે પીએમ કિસાનના પોર્ટલમાં જે નવા ઓપ્શનો હમણાં હાલ આવેલા છે તો તેના વિશેની ચર્ચા આપણે આ વિડીયોમાં કરવાના છે. તો વિડીયોમાં અંત સુધી જોડાઈ રહેજો, જેથી તમને સંપૂર્ણ માહિતી મળી રહે કે ભાઈ 2000નો હપ્તો ક્યારે આવવાનો છે અને પીએમ કિસાનમાં હાલ નવું રજીસ્ટ્રેશન ચાલુ છે કે નહીં અને તેના ક્રાઇટેરિયા એટલે કે તેમાં શું નિયમો છે તે વિશેની માહિતી આપણા પોર્ટલમાં લેવાના, આ વિડીયોમાં લેવાના છે. અને મિત્રો, જો વિડીયો સારો લાગે તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને આવી જ માહિતી માટે અમારી ચેનલ સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. તો હવે વિડીયોની આપણે શરૂઆત કરીએ તો હાલ આપણે તમે સોશિયલ મીડિયામાં ઘણા ખરા જોતા હશો કે પીએમ કિસાનનો જે 2025માં 20મો હપ્તો આવવાનો છે તે ક્યારે આવશે, તેની તારીખો અને એ બધી માહિતી તમે હાલ સોશિયલ મીડિયામાં જોતા જશો. જેના વિશેની આપણે સૌપ્રથમ વાત કરીએ તો pm kishan yojana જે છે તેનો 20મો હપ્તો હવે ટૂંક જ સમયમાં સરકાર દ્વારા જાહેર કરવામાં આવશે, પણ તેની હજી કઈ તારીખે જાહેર કરવામાં આવશે અને કઈ રીતનું હશે તેના વિશેની ચર્ચા આપણે આ વિડીયોમાં આગળ કરશું. તો ખેડૂત મિત્રો, ઘણા સમયથી પીએમ કિસાનના 2000ના હપ્તાની રાહ જોઈ રહ્યા છે, તો તેના વિશે અને ખેડૂતોને તેની તારીખની પણ ઘણી આતુરતાથી રાહ જોઈ રહ્યા છે. તો એમાં આપણે જો વાત કરીએ તો જૂન મહિનાના પહેલા અઠવાડિયા અથવા બીજા અઠવાડિયામાં તે હપ્તો જાહેર થવાની શક્યતા છે અને તેનું 12 જૂન સુધી તેના વિશેની આખી પ્રોસેસ જે ચાલુ છે. અને આ જે આખો pm Samman Nidhi, pm Kisan Samman Nidhi Yojana છે, તો એ યોજના આખી વિકસિત કૃષિ સંકલ્પ અભિયાન યોજના અંતર્ગત આ આખો કાર્યક્રમ ચલાવવામાં આવે છે સરકાર દ્વારા, ભારત સરકાર દ્વારા. અને તેમાં 12 જૂનની આજુબાજુની શક્યતા છે. અને અગાઉનો જે હપ્તો છે તો અગાઉનો હપ્તો એ 24 ફેબ્રુઆરી 2025ના રોજ સરકાર દ્વારા, માનનીય વડાપ્રધાન દ્વારા બિહારથી તેને લોન્ચ કરવામાં આવ્યો હતો અને તમામ ખેડૂતોને તેનો લાભ આપવામાં આવ્યો હતો. જેમાં આપણે હાલ જો વાત કરીએ તો 24 ફેબ્રુઆરીથી અત્યાર સુધીમાં તો 24 જૂનની આજુબાજુમાં 4 મહિના પૂરા થાય છે. અને આનું જે સાયકલ છે એટલે કે આનું જે આખું ચક્ર છે તે 4 મહિનાના અંતરે ખેડૂતોને 2000 રૂપિયા આપવામાં આવે છે, એટલે વર્ષના ટોટલ 6000 રૂપિયાનો લાભ આમાં આપવામાં આવે છે. તો 24 તારીખની આજુબાજુમાં તેમાં આમાં હપ્તો આવવાની સંભાવના છે અને કારણ કે એ જ સમયગાળા દરમિયાન આના 4 મહિના પૂરા થાય છે અને હાલ સોશિયલ મીડિયામાં પણ ઘણા સમાચાર આવતા રહે છે. તો જ્યારે પણ આપણે 2000ના હપ્તાની સરકાર દ્વારા ફાઇનલ જાહેરાત કરવામાં આવશે ત્યારે તમને આ વિડીયોના મારફતે આપણે તમને જણાવશું. પીએમ કિસાનમાં આ યોજનામાં લાભ લેવા માટે તો તેના નિયમો શું છે, કારણ કે હમણાં પાછળથી ઘણા ખરા નિયમો ફરી ગયા છે. તો તેના માટે તમારું જમીનનું જે વેરિફિકેશન છે, તો જમીનનું વેરિફિકેશન કરાયેલું હોવું જોઈએ તમે, અને પછી તમે ઈ કેવાયસી પૂર્ણ કરેલું હોવું જોઈએ, અને તમારું જે આધાર કાર્ડ છે તો આધાર કાર્ડ લિંક કરાયેલું હોવું જોઈએ. કારણ કે ઘણા ખરા ખેડૂત મિત્રોને એવો પ્રશ્ન હોય છે કે હપ્તો અગાઉ આવતા હોય, હાલમાં બંધ થઈ ગયા હોય છે, તો તેના માટે તમારે જો આમાંથી કોઈ પણ એક કાર્યવાહી કરવાની બાકી હોય તો તે કાર્યવાહી પૂર્ણ કરી દેવી. અને આધાર કાર્ડ લિંક કરવું તો તેના માટેની આપણે વાત કરીએ તો આધાર કાર્ડમાં તમારે બેંક સાથે તેનું લિંક કરેલું હોવું જોઈએ અને ઈ કેવાયસી પૂર્ણ કરેલું હોવું જોઈએ. અને ઈ કેવાયસી કઈ રીતે કરાય તે આપણે વિડીયોમાં આગળ જોશું. અને જે નવું રજીસ્ટ્રેશન છે તો નવા રજીસ્ટ્રેશન વિશેની માહિતી પણ હવે આપણે આગળ વિડીયોમાં લેવાના છીએ. અને અમુક ખેડૂત મિત્રોને જે અગાઉ હપ્તા આવતા અને હાલમાં જો હપ્તા ન પડતા હોય તો કોઈ ખેડૂત મિત્રો જો ફાઇલ રિટર્ન કરતા હશે તો ફાઇલ રિટર્ન હિસાબના પણ એનું ઓટો ફિલઅપ થતા તો પણ હપ્તો બંધ થઈ જવાની શક્યતાઓ રહેલી છે. તો મિત્રો, હવે આ ખેડૂત આપણે જે આ pm kisan સન્માન નિધિ પોર્ટલ છે તે પોર્ટલમાં હાલ કયા કયા ઓપ્શનો ચાલુ છે અને તેમાં નવું રજીસ્ટ્રેશન થાય છે કે કેમ તેના વિશેની માહિતી આપણે હવે આગળના વિડીયોમાં લઈશું.
તો મિત્રો, પીએમ કિસાનમાં નવું રજિસ્ટ્રેશન કરવું હોય તો આ રીતના તમે જે આપણે આગળ ચર્ચા કરવાના છે તે મુજબનું તમે ન્યૂ ફાર્મર રજિસ્ટ્રેશન એવા નામનું ઓપ્શન આવશે, તે બે જગ્યાએ ફિલઅપ થશે. એક આ રીતે હશે અને એક બીજું જે ફાર્મર કોર્નર હશે તેમાં જઈ અને તમે નવું ફાર્મર રજિસ્ટ્રેશનનું ફોર્મ ભરી શકો છો. અને ફોર્મ ભરવા માટે તમારે જો એમાં ક્રાઇટેરિયાની મુખ્ય વાત આપણે કરીએ તો તમે 2017 પહેલાંના ખાતેદાર હોવા ફરજિયાત છો. એટલે 2017 પહેલાં જો તમે ખાતેદાર થયેલા હશો તો જ તમે આમાં તમે ફોર્મ ભરી શકશો, અન્યથા તમે ફોર્મ ભરશો તો પણ લગભગ ઉપરથી એપ્રુવ આવતી નથી. અમુક કિસ્સામાં એપ્રુવ આવે છે, પણ મોસ્ટ ઓફલી જો કે આમાં કોઈ એ પ્રકારની એપ્રુવ આવતી નથી, એટલે તમને લાભ મળવા પાત્ર થશે નહીં. એટલે કે તમે 2017 પછી જો ખાતેદાર થયેલા હશો તો પછી તમને આ યોજનામાં લાભ મળવા પાત્ર રહેતો નથી. અને જમીનની કોઈ મર્યાદા નથી. પહેલાં જમીનનું જે 2 હેક્ટર કરતાં નાની જમીન હતી તેવા ખેડૂતોને મળવાપાત્ર હતું, પણ હાલમાં તમામ ખેડૂતોને આ સહાય મળવાપાત્ર છે. અને આગળ જે આપણે વાત કરી તે મુજબ તેમાં તમારે જમીનનું વેરિફિકેશન કરાયેલું હોવું જોઈએ, ઈ કેવાયસી કરાયેલું હોવું જોઈએ અને આધાર તમારો જે છે તે બેંક સાથે લિંક થયેલો હોવો જોઈએ. તો આ પ્રકારની માહિતી અને આ પ્રકારના ક્રાઇટેરિયામાં જો તમે આવતા હોય અને ફાઇલ રિટર્ન ના કરતા હોય અથવા તમે ગવર્મેન્ટ કર્મચારી જે તેમાં નિયત કરવામાં આવેલા છે તે પ્રકારના તમે ગવર્મેન્ટ કર્મચારી ન હોય તો તમે આમાં રજિસ્ટ્રેશન કરી અને લાભ લઈ શકો છો. અને તમે રજિસ્ટ્રેશન કરશો એટલે જ્યારથી તમે રજિસ્ટ્રેશન કરશો ત્યારથી તમને લાભ મળવાપાત્ર થશે. આગળના વર્ષનો કોઈપણ પ્રકારનો લાભ મળવાપાત્ર થતો નથી. માટે તમે આ રીતે તમારું નવું ફોર્મ રજિસ્ટ્રેશન કરી શકો છો. અને હવે જેના આગળ નવા જે એના ફંક્શન છે તેના વિશેની માહિતી, તો સૌપ્રથમ જે આ pm kisan સન્માન નિધિ એ રીતનું સર્ચ કરવાનું છે અને એ ગૂગલમાં જઈને આ રીતે આપણે સર્ચ કરશો એટલે સૌપ્રથમ આ રીતનું જે છે તે આવશે. એમાં બેનિફિશિયરી સ્ટેટસ છે, pm kisan બેનિફિટ સ્ટેટસ છે, રજિસ્ટ્રેશન નંબર છે, અપડેટ મોબાઈલ નંબર છે, સ્ટેટસ ઓફ સેલ્ફ રજિસ્ટ્રેશન છે. તેમાં સૌપ્રથમ આપણે અંદર ક્લિક કરી અને જે હતું તેમાં જાશું તો સૌપ્રથમ તમને ઓપ્શન જોવા મળશે new farmer registration, e KYC, know your status. અને નીચે પછી તમે થોડાક જશો તો અહીંયા કણે તમને આ બધા જે આખું ઉપર લખેલું છે કે ભાઈ ફાર્મર કોર્નર, તો તેમાં તમને બધી વિગતો દેખાશે. આ બાજુ જે આખું એનું ફાઇનાન્શિયલ યર ને એ બધું દેખાડેલું છે. તો તેમાં સૌપ્રથમ જો આપણે ઓપ્શનમાં જઈએ તો ઓપ્શનની વાત કરીએ તો સૌપ્રથમ છે ઈ કેવાયસીનું, પછી ન્યૂ ફાર્મર રજિસ્ટ્રેશન છે, સેલ્ફ ઓફ સેલ્ફ રજિસ્ટ્રેશન ફાર્મરનું છે, પછી નો your status છે, અપડેટ મોબાઈલ નંબર છે, પછી ઓનલાઈન રિફંડ છે, પછી એ પછીનું નવું pm kisan બેનિફિટ એવું છે. તો તેના વિશેના આ અલગ અલગ ઓપ્શનો છે, જેમાં આપણે ન્યૂ ફાર્મર રજિસ્ટ્રેશનમાં આપશું તો તેમાં તમારે એન્ટર આધાર નંબર અને એન્ટર મોબાઈલ નંબર નાખવાનો રહેશે અને એમાં તમારે જે ઈ કેવાયસી એટલે કે તમારો જે એમાં મોબાઈલ નંબર લિંક હોય એ નાખવાનો રહેશે. અહીંથી સ્ટેટ સિલેક્ટ કરવાનું રહેશે અને પછી ગેટ ઓટીપીમાં આપવાનું રહેશે. ગેટ ઓટીપીમાં આપશો એટલે એ ઓટીપી તમારે આગળ તમને લઈ જશે અને અહીં જે કેપ્ચા પછી એ કેપ્ચા ભરવાના રહેશે અને પછી તમે અહીં કણે ઉપરથી બેક પણ જઈ શકો છો. જેમાં આ અલગ અલગ પીએમ કિસાનના ફંક્શન છે જે હાલમાં ચાલુ છે અને અહીંયા આધાર નંબર નાખી અને તમે જાતે પણ ઈ કેવાયસી કરી શકો છો. જે બાબતની માહિતી આ પોર્ટલ ઉપર અત્યારે હાલ પોર્ટલ કામ કરી રહ્યું છે અને તેમાં આ જે અમુક છે તે અમુક છ રેખા નવા ઓપ્શન ઉમેરવામાં આવ્યા છે, જેમાં અલગ અલગ સ્ટેટસ thank request છે એવા બધા છે. અને આ બેનિફિશરી લિસ્ટ તમારે જોવું હોય તો તમે જોઈ શકો છો. જેમાં આપણે એક હાલ સિલેક્ટ કરીએ તો આ રીતનું જે આખું છે ગુજરાત સુરેન્દ્રનગર, પછી તેમાં ચુડા તાલુકો આપણે સિલેક્ટ કરીએ અને ચોકડી વિલેજ સિલેક્ટ કરીએ તો એ પ્રમાણે આપણે ચેક કરશું તો એમાં જેટલા બેનિફિશિયરીને હાલ લાભ મળતા હશે તે તમામના નામ આમાં આવી જશે, એટલે કે તેની લિસ્ટની યાદી આપણને દેખાડશે. ગેટ રિપોર્ટમાં આપશો એટલે તમને એ ખુલી જશે. તો અહીં કણે નીચે આ બધાના નામ આવી ગયા છે, જે આ સૌ પ્રથમ સિરિયલ નંબર હશે, પછી ફાર્મરનું નામ હશે અને છેલ્લે જેન્ડર એટલે કે મેલ છે કે ફિમેલ, અને નીચે આ રીતના ઓપ્શનો આવશે. એટલે એમાં ટોટલ જે નીચે તમારે પેજમાં આગળ જતું જવાનું અને તમારું નામ છે કે નહીં તે તમે જાતે પણ ચેક કરી શકો છો. એટલે કે વિલેજ વાઇઝ તમને બેનિફિશરી લિસ્ટ આખું મળી જશે. તો આ આપણે એક સરસ મજાના પોર્ટલની માહિતી લીધી. જો મિત્રો વિડીયો સારો લાગે તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો.
તો મિત્રો, આપણે આજે આ વિડીયોમાં pm kisan સન્માન નિધિની જે તારીખ જાહેર થવાની છે તો તારીખ બાબતે અને પીએમ કિસાનના જે નવા પોર્ટલ છે તો પોર્ટલમાં જે આખું નવા ઓપ્શનો આવેલા છે તેના વિશેની ચર્ચા કરી. જો મિત્રો તમને આ વિડીયો સારો લાગ્યો તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને આવી જ પ્રાકૃતિક ખેતી તેમજ સરકારશ્રીની વિવિધ યોજનાઓ માટે આપ જો પ્રથમ વખત અમારી ચેનલમાં આવ્યા તો અમારી ચેનલ સબસ્ક્રાઇબ કરવાનું ન ભૂલતા.